ભૂપેન્દ્રસિંહ ઝાલાના જામીન નામંજૂર થતા જેલ હવાલે. બીઝેડ કૌભાંડમાં ભૂપેન્દ્રસિંહ ઝાલાને મોટો ઝટકો લાગ્યો છે. કોર્ટે ભૂપેન્દ્રસિંહ ઝાલાના જામીન નામંજૂર કર્યા છે. બીઝેડ પોન્ઝી સ્કીમ કૌભાંડ કેસમાં આરોપી ભૂપેન્દ્રસિંહ ઝાલાના રિમાન્ડ પૂર્ણ થતા ફરી જેલ હવાલે કરવામાં આવ્યો છે. સીઆઈડી ક્રાઇમે રિમાન્ડ પૂર્ણ થતા કોર્ટમાં રજૂ કર્યા હતો, જ્યાં ગ્રામ્ય કોર્ટે જેલ હવાલે કર્યો છે. શું છે સમગ્ર ઘટના? બીઝેડ ગ્રુપના ભૂપેન્દ્ર ઝાલા એકના ત્રણ ગણા નાણાં કરવાની અને સામાન્ય રોકાણની સામે ઊંચા વળતરથી લાલચ આપી 6000 કરોડનું કૌભાંડ આચર્યું હોવાના ગાંધીનગર સીઆઈડીની ટીમે આક્ષેપ કર્યા છે. સરકારી વકીલે ગ્રામ્ય કોર્ટમાં રજૂઆત કરી કે ભૂપેન્દ્ર ઝાલા પાસે ફક્ત સાબરકાંઠાના તલોદ પૂરતું જ નાણાં ધીરનાનું લાયસન્સ છે, તેમ છતાં તેણે એજન્ટોની નિમણૂક કરી આખું નેટવર્ક ઊભું કર્યું હતું. કોઈપણ જાતના લાયસન્સ કે પરવાનગી વગર જ કેટલીક કંપનીઓની પણ રચના કરી છે, જેમાં એજન્ટો મારફતે લોકો પાસે કરોડો રૂપિયાનું રોકાણ કરાવ્યું છે. સરકારી વકીલે કોર્ટને પણ માહિતી આપી હતી કે ભૂપેન્દ્ર ઝાલાએ પોતાના અને પરિવારના નામે કરોડો રૂપિયાની સ્થાવર અને જંગમ મિલકત ઊભી કરી છે. આ સમગ્ર મામલે તપાસ કરવામાં આવી રહી છે. ભૂપેન્દ્રસિંહ જે દિવસ છૂટશે ને એ દિવસે ઘોડા પર લાવશું, ઠાકોર નેતાનો વિડીયો વાયરલ. આ કાર્યક્રમમાં ઠાકોર સમાજના અનેક આગેવાનોએ ભાષણો કર્યા, જેમાંથી એક નેતાના ભાષણો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. જેમ તેમ બોલી રહ્યા છે કે જે લોકોએ ભૂપેન્દ્રસિંહ ઝાલા પાછળ કાવતરું કર્યું છે ને, એ લોકોના જો કોઈ ચૌદસિયા અહીંયા બેઠા હોય તો એ સાંભળી લે, જે ભડાકા કરવા હોય ને એ કરી લેજો, બાકી ભૂપેન્દ્રસિંહને વટથી છોડાવશું. અને એક બે દઈ જે કુદાકુદ કરતી હતી ને, બે ચાર ચૌદસિયા કુદાકુદ કરતા હતા કે બધાયનો વરઘોડો નીકળે છે તો ભૂપેન્દ્રસિંહનો વરઘોડો કેમ નથી નીકળતો? અલ્યા, તમને બતાવશું કે ભૂપેન્દ્રસિંહ જે દિવસે છૂટશે ને દિવસે ત્યાંથી જ ઘોડા પર લાવશો ને વરઘોડો એને કહેવાય. તમે શું અમારા વરઘોડા કાઢવાના? 6000 કરોડ, અલિયા, તમારા બાપનું રાજ ચાલે છે. પેલા કે 6000 કરોડ, પછી કે 400 કરોડ, હવે આવ્યા કે 172 કરોડ, હવે ધીમે ધીમે કે આ તો લોચા પડ્યા. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
એટલે આ જે લોકો આ ભૂપેન્દ્રસિંહની પાછળ રાજકીય કાવતરું કર્યું છે ને, એ લોકોના કોઈ ચૌદસિયા જો અહીંયા બેઠા હોય ને તો એ સાંભળી લે. જો કોઈ બેઠો હોય ને આમાંથી આમ આગળ પાછળ કે આમથી જે ભડાકા કરવા હોય ને કરી લેજો, બાકી ભૂપેન્દ્રસિંહને વટથી છોડાઈશું. અને એક ભાઈ જે કુદાકુદ કરતી હતી, બે ચાર ચૌદસિયા કુદાકુદ કરતા હતા કે બધાયનો વરઘોડો નીકળે છે, ભૂપેન્દ્રસિંહનો વરઘોડો કેમ નહીં નીકળતો? અલ્યા, તમને બતાવીશું, ભૂપેન્દ્રસિંહ જે દાડ છૂટશે ને એ દાડ અહીંયાથી ઘોડા ઉપર લાવીશું. અને વરઘોડો એને કહેવાય. તમે શું અમારા વરઘોડા કાઢતા હતા? 6000 કરોડ, એટલે તમારા બાપનું રાજ ચાલે 6000 કરોડ. પેલા કે 6000 કરોડ, પછી પાછા કે 400 કરોડ, હવે આયા કે 172 કરોડ. હવે ધીમે ધીમે કે મારું ઓલું લોચા પડ્યા.